આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. રોટરી ક્લબ વડાલી રાઉન્ડ ટાઉન અને મેઘધનુષ સેવા ટ્રસ્ટ વડાલી દ્વારા કારગીલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. વડાલી તાલુકામાં જુદા જુદા ઉદ્દેશ્યો હેઠળ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા રોટરી ક્લબ અને મેઘધનુષ ટ્રસ્ટ દ્વારા કારગીલ વિજય દિવસ નિમિત્તે વડાલી તાલુકાના તમામ નિવૃત્ત શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. તેમને શાલ અને વોટર બેગ આપી સન્માન કરવામાં આવ્યું. આ રીતે શહીદોના માનમાં અને નિવૃત્ત સૈનિકોના સન્માન કરવા વડાલી શેઠ સીજે હાઈસ્કૂલના સભાગૃહમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં રોટરી ક્લબ ટાઉન તથા મેઘધનુષ ટ્રસ્ટના પ્રમુખ સહિત તમામ ટ્રસ્ટીગણ, વડાલી કેળવણી મંડળના પ્રમુખ, મંત્રી, ટ્રસ્ટીગણ, આચાર્યશ્રી, ભાજપના જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ સહિત મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમ પૂર્ણ થયા પછી વડાલી શહેરમાં ડીજે સાથે તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં પણ તિરંગો હાથમાં લઈ મોટી સંખ્યામાં બાળકો સાથે ટ્રસ્ટીઓ પણ જોડાયા હતા. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.